સુરતના નવાગામ ડિંડોલી વિસ્તારમાં એક પંદર વર્ષના કિશોર દ્વારા સામાન્ય બોલાચાલી બાદ ચપ્પુ વડે હુમલો કરવાની બે અલગ અલગ ઘટનાઓ સામે આવી છે. આ મામલે ભોગ બનનાર પરિવારે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પહેલા પુત્ર પર અને ત્યારબાદ પિતા પર કિશોરે હુમલો કર્યો હતો. CCTV ફૂટેજ પણ સામે આવ્યા છે, જેના આધારે ડિંડોલી પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
નવાગામ ડિંડોલીમાં સાંઈનાથ સોસાયટી ખાતે રહેતા અને વેપાર કરતા શરદ ઈશ્વરભાઈ પાટીલના દસ વર્ષના પુત્ર સાથે આ ઘટનાની શરૂઆત થઈ હતી. શરદભાઈનો પુત્ર ધોરણ છમાં અભ્યાસ કરે છે. તારીખ પંદર નવેમ્બર બે હજાર પચીસના રોજ બપોરે લગભગ સાડા ત્રણેક વાગ્યાના સુમારે શરદભાઈનો પુત્ર સ્કૂલેથી છૂટીને ઘરે આવી રહ્યો હતો. તે વખતે મોટી એરેસ્ટ એક નવાગામ સ્થિત એક ઓટલા પર બેઠેલા પંદર વર્ષના કિશોરે આ બાળકને કોઈ પણ કારણ વગર ઊભો રાખી ઝઘડો કરવા લાગ્યો. કિશોરે હાથમાં રહેલા ચપ્પુ જેવા સામાન વડે બાળકને માર્યો હતો, જેનાથી ડરીને બાળક ત્યાંથી ભાગી ગયો અને ઘરે આવીને માતાને સમગ્ર ઘટનાની જાણ કરી. હુમલા બાદ બાળકના માતાએ આ બાબતે કિશોરના પરિવારને ફરિયાદ કરી. બીજા દિવસે કિશોરે બાળકના માતાને પણ ધમકી આપી હતી. શરદ પાટીલ સાંજે સાતેક વાગ્યાના સુમારે તેમના પુત્ર સાથે થયેલી ઘટનાના CCTV ફૂટેજ ચેક કરવા માટે મોટી એસ્ટેટ સોસાયટી ગયા હતા, ત્યારે ત્યાં અન્ય એક વ્યક્તિ જે કિશોરના મામા છે તેવી આવી ગયા હતા અને CCTV રેકોર્ડિંગ જોવા લાગ્યા હતા. શરદભાઈએ તેમને તેમના પુત્રને ચપ્પુથી કેવી રીતે મારવાનું આવ્યું તે જોવા માટે કહેતા હતા. કિશોરના મામાએ તેમની સાથે બોલાચાલી કરી હતી. તે દરમિયાન પંદર વર્ષનો કિશોર પણ ત્યાં આવી ગયો. આરોપી કિશોર શરદભાઈને કહ્યું કે મારા વિરુદ્ધમાં ફરિયાદ કરવા માંગો છો, તમારે જે કરવું હોય તે કરી લો, હું તમને જોઈ લઈશ. તમારા છોકરો પણ અહીંથી સ્કૂલે જતો હોય છે અને તમારા પત્નીને પણ જોઈ લઈશ, તેમ કહી ધમકી આપવા લાગ્યો. ત્યારબાદ કિશોરે શરદભાઈ સાથે ઝપાઝપી શરૂ કરી અને તેના ખિસ્સામાં રહેલ ચપ્પુ કાઢીને શરદભાઈને ડાબી આંખના ભાગે માર્યો, જેના કારણે તેમને ઈજા થઈ અને લોહી નીકળ્યું. કિશોર બીજી વખત પણ મારવાની કોશિશ કરતા શરદભાઈએ ચપ્પુ પકડી લીધું, જેના કારણે તેમને ડાબા હાથની હથેળીના ભાગે પણ સામાન્ય ઈજા થઈ. આ દરમિયાન કિશોરે શરદભાઈને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી. કિશોર મામાએ પણ શરદભાઈ સાથે ગાળાગાળી કરીને ઢીક્કા મૂકીનો માર માર્યો હતો. લોકોનું ટોળું ભેગું થતાં બંને ત્યાંથી ભાગી ગયા હતા.
અ, ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક શરીર સંબંધી ગુનો અ, તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસના રોજ દાખલ થયેલ છે. એ ગુનાના જે ફરિયાદી જે છે એ ફરિયાદીના દીકરા ધોરણ છમાં અભ્યાસ કરે છે અને તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના રોજ એ આપણે સ્કૂલમાંથી પાછા આવતા વખતે એ વિસ્તારમાંથી પસાર થતા હતા. તેમાં બે ત્રણ છોકરા એ વિસ્તારમાં હતા, એમણે એમને કંઈક અટકચાળો કર્યો અને એ બાબતમાં કંઈક માથાકૂટ થઈ, બોલાચાલી થઈ અને એ છોકરો હતો એ ગભરાઈ અને ત્યાંથી એના ઘરે આવી ગયો. ઘરે આવ્યા પછી એમના પેરેન્ટ્સને વાત કરી. એમના પેરેન્ટ્સને વાત કરી તો એમના પેરેન્ટ્સે વેરીફાઈ કરવા માટે જે તે જગ્યાએ બોલાચાલી થઈ હતી ત્યાં જઈ અને CCTV કેમેરા ચેક કરવા પ્રયત્ન કરતા હતા. તે દરમિયાન જે બાળકો સાથે, એટલે જે છોકરાઓ સાથે માથાકૂટ થયેલી હતી એના સગા સંબંધીઓએ આ જે જે દીકરો હતો, છોકરો હતો, એના પેરેન્ટ્સ સાથે માથાકૂટ કરવા માંડ્યા અને એમાંથી એક વ્યક્તિ પાસે છરી હતી અને છરીથી આ એમના પેરેન્ટ્સ ઉપર હુમલો કર્યો.
શરદભાઈને આંખ પાસે ઈજા થતાં લોહી નીકળતું હોવાથી તેઓ સારવાર માટે સિવિલ હોસ્પિટલ ગયા હતા. ફરજ પરના ડોક્ટરે તેમને ડાબી આંખની નીચેના ભાગે બે ટાંકા લઈ સારવાર આપી રજા આપી હતી. ઘટનાની ગંભીરતા જોતા શરદભાઈ પાટીલે તેમના ભાઈઓ સાથે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં કિશોર અને તેના મામા વિરુદ્ધ કાયદેસરની ફરિયાદ નોંધાવી છે. પોલીસે બોલાચાલી બાદ આ મામલે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.